ઓ અથાગ માયાળુ કુમારી મારિયા, કોઈ પણ તારી હિમાયત નીચે નાસી આવ્યો હોય, કોઈએ તારી મદદ માગી હોય, કોઈએ તારી મધ્યસ્થી રાખી હોય, તેને તે ખાલી જવા દીધો એવી વાત કદી જાણવામાં આવી નથી. ઓ કુમારીઓની કુમારી, હું તે તને યાદ કરું છું અને તેથી ભરોસા તથા વિશ્વાસથી હું તારી પાસે નાસી આવી છું. હું પાપી તારી પાસે નિસાસો નાખતા ઊભી રહી છું. અરે શબ્દની માં, મારી અરજનો અંગીકાર કરીને મહેરબાનીથી મારું સાંભળ. આમીન. પોતાની માગણી રજૂ કરવી. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે.
ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું તારા વૈભવને માટે થાવ. આમેન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન.